કે પોતે દુઃખ વેઠી અને બીજાને મદદ કરે, એ પ્રત્યક્ષ અમે જોયું અને અનુભવ્યું છે. એટલે આવા સંસદ અમને જોઈએ.
એક જ નિયમ કે ચાલે ચાલે ને એક જ ચાલે, ખાલી ફક્ત અનંતભાઈ પટેલ જ ચાલે.
અને ઉદવાડા ગામનું બાજુમાં આવેલું ટીગરા ગામે છું અને ટીગરા ગામે ઘણા લોકો અહીંયા ભેગા હતા અને મને થયું કે અહીંયા આપણે ચૂંટણી પર ચર્ચા કરીએ અને લોકોના મત જાણીએ. તો લોકોના મત જાણવા માટે મારી ટીમ ટીગરા ગામે આવી છે અને ટીગરા ગામના લોકો સાથે વાત કરીએ. ટીગરા ગામના લોકો શું કહેવા માંગે છે, એમનો મત કેવા સાંસદને જશે અને એમને કેવા સાંસદ પસંદ છે, એવો કેવા સાંસદને લાવવા માંગે છે, એના માટે આપણે લોકોના મંતવ્ય જાણવાનો પ્રયાસ કરીએ. તમારું નામ કાકા?
ધીરુભાઈ બાબુભાઈ પટેલ, તીઘરા, તાલુકા પારડી, જિલ્લા વલસાડ. અમને સાંસદ જોઈએ અનંતભાઈ પટેલ જેવા.
પણ અનંતભાઈ પટેલ જેવા કેમ જોઈએ સાંસદ?
એ
કારણ કે લોકોનું તો એક જ કહેવું છે ઘણા લોકોનું કે અનંતભાઈ તો આંદોલન જ કરે છે, કામ નથી કરતા.
નહીં, એ મેં લોકવાયકા તો સાંભળી જ, પણ પ્રત્યક્ષ અનુભવ બી કર્યો કે રાજા વિક્રમ રાજા જે હતા ને, એ વિક્રમ રાજા પરદુઃખ ભંજન, પોતે દુઃખ વેઠીને બીજાને સુખ આપે, એવા એમના જે ગુણ છે કે પોતે દુઃખ વેઠી અને બીજાને મદદ કરે, એ પ્રત્યક્ષ અમે જોયું અને અનુભવ્યું છે. એટલે આવા સંસદ અમને જોઈએ.
એવા સંસદ જોઈએ. તો આ વિસ્તારમાં પહેલાના સાંસદ તમારા વિસ્તારના જ છે, તો એમના કામો કેવા છે?
એમના કામો હશે, પરંતુ એમનું નામના જે અનંતભાઈની જે નામના અને જે કામગીરી છે એ જોઈ બી છે અને અનુભવી બી છે. એટલે એ આદિવાસીના મહિષા એમ કે તો ચાલે, એવા વિક્રમ રાજા પરદુઃખ ભંજન જેવા જ આ બીજા અવતાર એને કહે તો નકામું નથી.
એટલે કે તમે પેલા સફળ રાજાની સાથે એમણે અનંતભાઈને તમે સરખાવ્યા છો.
હા, બરાબર.
એટલે ધીરુભાઈ આપણને કીધું કે એક રાજા જે પોતાનું દુઃખ વેઠી અને પ્રજાના સુખ માટે ફરે છે, એના માટે એમણે રાજા સાથે સરખાવ્યા છે. તમે યુવા છો, તો તમે શું વિચારો છો કે ધવલભાઈ અને અનંતભાઈ બે વ્યક્તિ ઊભા છે, બંને આદિવાસી સમાજથી આવે છે અને
હા,
બરાબર છે, બરાબર.
બંને વાંસદા તાલુકાથી આવે છે, તો તમને યોગ્ય કોણ લાગે છે કે તમારો મંતવ્ય શું છે? તમે યુવા પેઢીને શું કહેવા માંગો?
યુવા પેઢીને એ જ કહેવા માંગુ છું કે આપણે અનંતભાઈને તમે અડધી રાત્રે બી તમે ફોન કરો ને, અડધી રાત્રે આપણે સાથે ઊભી રહેવા તૈયાર છે. તો પછી આપણે સપોર્ટ કોને કરવો જોઈએ, અનંતભાઈને કે પછી ધવલભાઈને?
પણ ધવલભાઈ પણ એમ જ કહે છે કે હું આદિવાસી સમાજમાંથી જ આવું છું, હું તમારી વચ્ચે રહું છું, હું બુક લખી છે, હું તમારી સાથે રહીશ, એ વાત કરે છે.
ના ના ના, ખોટી વાત છે. એ બધી બરાબર વાત છે તમારી, બધી વાત બરાબર છે.
હા,
તમે એમને જોયો વાસ્તવમાં રહે છે?
ના ના, હા હા,
નથી જોયો ને? એ તો સુરત રહે છે, ખાલી કહેતો છે ને. પણ અનંતભાઈને તમે જોયા છે, તમે તો એમને સપોર્ટ કરવાના ને.
એમને સપોર્ટ કરો.
તમે કાકા કોને સપોર્ટ કરશો?
આનંદભાઈને.
તમારું નામ?
મોહનભાઈ ચીમનભાઈ પટેલ.
અનંતભાઈને સપોર્ટ કરવાનું ખાસ કારણ?
અમે મોદીથી કંટાળી ગયા અને આદિવાસી અમારે ઘરના છોકરા છે, બરાબર છે? અમે આદિવાસી છે, બરાબર છે? આદિવાસીને અમારે પર કોઈ ધ્યાન આપ્યું જ નથી આજ તક બી. પણ આનંદભાઈને અમે ઘરે ગયા તો અમને એક સમજણ આપી, તમે આ હિંમત કરો, હું પછાડી છે, પછી હું આગળ છે, પછાડી છે. એ જોઈને અમને આનંદ થયો કે આનંદભાઈને અમારે આપવું છે વોટિંગ ને આનંદભાઈને આગળ લાવવું છે.
એટલે તમે અત્યાર સુધીમાં શોષાયેલા અને બધી રીતે પીડિત છો, બરાબર?
પીડિત છે.
તો તમને અનંતભાઈના વ્યક્તિત્વમાં એક આશા જ જાગી કે અનંતભાઈ આવશે અને આપણો સમાજ, આપણા લોકો, જે લોકોને શોષિત થાય છે એને કંઈક આશા જગાવી છે અનંતભાઈ, એટલે તમે અનંતભાઈ બાજુ જશો. કે આપણી સાથે બીજા ઘણા જો આ બાજુ છે, વડીલ છે આપણી સાથે. વડીલ, તમારું નામ?
સોમાભાઈ નથુભાઈ બગવાડા.
તમે આપણે યુવા સાથે તો વાત કરી છે, તમે તમારો મંતવ્ય કહો, તમે વડીલ છો તો તમે શું વિચારો છો એ બાબતે?
કરી છે. આપણા આનંદભાઈ જેવો માણસ આજે હિંમતદાર મળ્યો છે આપણને, એ રીતની આપણી તાકાત છે. તાકાત આપણે બધાએ અજમાવવાની છે.
તો અત્યાર સુધી આપણે બીજાની સાથે તાકાત અજમાવતા હતા, પણ હવે આપણા સમાજના સમાજના વ્યક્તિ માટે તાકાત અજમાવવાની.
સમાજના સીધે સમાજના વ્યક્તિના હિસાબે આપણે તાકાત ચલાવવાની છે.
ચલાવવાની છે. તો આ વિસ્તારમાં કામો કેવા છે?
કામો તો આજે બી આ લોકો આનંદભાઈનું નામથી આજે પ્રેમથી લોકો બધાને ખુશ થઈ ગયા છે. અને હજુ ખુશ થઈને આપણે પાસે હરખી રીતે સંમતિ કરીને બિચારાએ બેસવું જોઈએ, આપણને આનંદ છે. અને આમાં આનંદભાઈ છે.
આનંદભાઈ છે. એટલે નામ સાથે તમે આનંદભાઈને અનંત કહો છો.
હા હા, એના જેટલો સમજૂક માણસ આપણને કોઈ દુનિયામાં પણ મળશે નહીં.
નહીં. એટલે આદિવાસી સમાજમાંથી આવો છો અને આદિવાસી સમાજના લોકો કે પછી ઓબીસી સમાજના લોકો કે કોઈ બીજા અન્ય કે જનરલ, બધાને જ આશા એ જ છે કે અનંતભાઈ આવશે અને અનંતભાઈ અમે જે શોષિત અને પીડિત છે એના માટે કંઈક ને કંઈક નવું લાવશે.
આદિવાસી.
તમારું નામ?
હા, મયુર જયંતિભાઈ પટેલ.
મયુરભાઈ, તમે યુવા છો તો તમને શું લાગે છે કે અનંતભાઈ આવશે તો જે સમસ્યા છે તો તેમાંથી કંઈક નિરાકરણ આવશે?
હા, આવશે ને.
એવો તમને કેમ વિશ્વાસ છે?
કારણ કે અત્યાર સુધી જે કેસી પટેલ હતા, બરાબર, તે સંસદમાં એક પણ સવાલ કરી નથી શક્યા. બરાબર. અત્યાર સુધી અનંતભાઈનું નામ સાંભળ્યું છે, અનંતભાઈના કામ બી જોયા છે, બરાબર. ને આજે અનંતભાઈ આદિવાસી સમાજને લગતા જે બી પ્રશ્ન હોય તે રોડ ઉપર ઊભી રહીને પ્રશ્નના હલ કરે છે, એટલે અનંતભાઈને અમે સપોર્ટ આપતા છે.
સપોર્ટ આપતા છે. અને ધવલભાઈ પણ એ જ કહે છે કે હું બી આદિવાસી સમાજમાંથી આવું છું અને હું પણ તમારી સમસ્યાને હલ કરીશ.
તે તો રબર સ્ટેમ્પ છે. હા, રબર સ્ટેમ્પ છે, ચોખ્ખી વાત છે. હા, જે પ્રશ્ન હલ કરે તેવા આપણે પ્રશ્ન આપ સાંસદ જોઈએ. જે આપણે સંસદમાં એક પણ સવાલ અત્યાર સુધી કર્યો નથી એવા સાંસદ આપણને નથી જોતા.
નથી જોતા.
એટલે અમે અનંતભાઈને સપોર્ટ કરીએ છીએ.
સપોર્ટ કરો છો. તો આપણી સાથે યુવા લોકોએ વાત કરી, આપણી સાથે હજુ બે ચાર જણા છે, આપણે એમના મંતવ્ય જાણીએ કે એમના મતે શું છે. તમારું નામ?
મારું નામ અનિલભાઈ છોટુભાઈ પટેલ અને વલસાડ આદિવાસી સંઘનો પ્રમુખ છું. આજે હું અનંતભાઈના સપોર્ટમાં વલસાડથી એ ટીગરા ગામ સુધી આવ્યો છું, કારણ કે એક આદિવાસીના ઘડવૈયા છે અને આદિવાસીઓ માટે લડત લડે છે. અને આજે એમના સામે જે માનો કે ધવલભાઈ છે, એ ધવલભાઈ બીજેપીના પાર્ટીમાંથી ઉમેદવાર છે અને એ બીજેપી પાર્ટી એ ફક્ત ને ફક્ત ખાલી છે ને તે ઉદ્યોગપતિઓની પાર્ટી છે, એ અમારી આદિવાસીઓની પાર્ટી નથી. એટલે અમારો તો એક જ નિયમ કે ચાલે ચાલે ને એક જ ચાલે, ખાલી ફક્ત અનંતભાઈ પટેલ જ ચાલે.
લોકોનો જુસ્સો તમે જોઈ શકો છો કે એક જ ચાલે, anant patel ચાલે. એ આહવા ડાંગમાં તો ચાલે જ છે, પણ વલસાડના ઉદવાડામાં પણ એક જ ચાલે, anant patel ચાલેના નારા અને સૂત્રો બોલાય છે. ઉદવાડાના ટીગરા ગામે આપણે લોકો સાથે વાતો કરીને લોકોના મત જાણીએ અને લોકો પાસે શું અપેક્ષા હતી, લોકો શું અપેક્ષા સાંસદ પાસે રાખે છે, લોકોની ઈચ્છા શું છે, લોકો કોના તરફી વોટ કરશે, લોકો કોને માને છે, એ તો આવનાર સમય જ બતાવશે. પણ ટીગરાના ગામના લોકોના મત તમને અમે જણાવ્યા છે. હું છું son of adivasi, GJ desi news.